રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તો આજ આપણે જો ટ્રેક્ટર હાવ સર્વિસ કરાવી લીધું, ઠેસર ને બે કમ્પ્લીટ હાવ. એમ કયો ને કે હાવ ટાકલા જેવું થઈ ગયું. શોરૂમમાં કંઈ છોડાયું હોય. હમણાં કેદુકનો વારો નહોતો આવતો, તો આજ પપ્પા ગયા તે બધું કમ્પ્લીટ કરાવે આવ્યો. એ મીન્સ કે કાલે ગયા હતા ને આપણે આ વાણે મૂકી દઈએ અટાણે, બધું હાવ પાર્કિંગ કરી દઈએ, વાણે કંઈ જરૂર પડી છે નહીં. હાલો, તો આપણે અટાણે વાગે ગયા રૂંઢાના 4. આપણી સાથે છે રાજુભાઈ. તો આપણી પોરબંદર ગયા હતા, એક વસ્તુ લેવા રમકડું વીડિયો ઉતારવા હાટું. રાજુભાઈ દેખાડી છે.
આ રહી જો આ હે.
ટ્રાયપોડ કહેવાય કે આને ફોન સ્ટેન્ડ કહેવાય, જે કહેવાય. વાહ, ક્યા ખૂબ. જ્યારે હોય તો કાંઈ તાર ગાવાનું લે, આ તો ગાવું તું પણ વાંધો નહીં, હાલ ને હાલ છે. હા, મને ગાવતા નતા આવડતું. તો આપ દેખ શકતે हैं. અરે પણ પછી અહીં લાંબુ થાય, બ બ બ બધું લાંબુ ને આ ઓલા પાયા આપણે આના કરવાય ને.
આ જરીક પકડાય, ઓઇલ નાખવું.
ઓઇલ નાખું જો હા કે ગિરીશ કરવું જો હા?
ઓઇલ મારું.
આ કીક આમાં રિમોટ આવે ને ભેગું એ કહેતા ને આમાં જો આ આપણે રિમોટ આવે, રાજુભાઈ દેખાડીએ આપણે આ બટન માથે હોય, જો આપણે વાં ફોન રાખી દેવાનો, પછી આ બટન દબાવીએ ને બટન માથેથી જ આ આંકણી ઓલું ચાલુ બંધ વીડિયો કરે હગીએ. ને સ્ટેન્ડ આવે, ખોલતા રાજુ ઈ પાયા.
તૂટે જાય મને ખોલતા.
કોઈ તૂટે જાય, બીજું લઈ એને ધોકા માર. તો આ રીતનું આવે ટૂંકમાં આપણે રીલ શૂટ કરતા હોય, જો આ રીતના એ ઊભું રહી જાય ને આપણે જેટલું ઊંચું થાય પછી અહીં રિમોટથી એડજસ્ટ કરવાનું. રીલ શૂટ કરતા હોય પછી આપણે સનસેટ વ્યૂ છે એ બધું રાખવા હાટું આપણે મજા આવી. એવું કંઈક નથી આને નવીન નવીન કરી હું કઈ એમ એક્સપેરિમેન્ટ તાણા ઘણાય કર્યું અમે. તો રજેભાઈ રિમોટ નાખી દ્યો.
રિમોટ જાય.
એવું હે ને આપણી કાલે આપણી લાંબી ટ્રીપ મારવાની છે ભાઈબંધ દોસ્તારોની બધાયની. તો અટાણે ગાડીની સર્વિસ કરાવેલી, એલાઇનમેન્ટ ને બધું ચેક કરાવેલી છે. પછી આપણે જવાનું છે એ છેલ્લે કે હું વિડીયામાં બનાવી ગયો. તો અટાણે આપણે જઈએ રાણાવાવ.
આપણી આ મહેમાન આવે ગયો એક રસ્તામાં પકડ્યો કંડોળેથી.
કિશનભાઈ રાણાવાયા.
કિશનભાઈ રાણાવૈયા.
આ માણસ તમે જોવો, તમને મોજ કરાય છે, મોજ.
अच्छा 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 अच्छा, ठीक है, अच्छा।
ઇકોરા જવાનું હોય.
ઈ વિડીયામાં સરપ્રાઈઝ છે.
કોરા જવાનું હોય કહેવાનું નથી કોઈ, નહીં જવાનું હે.
હાલો તો.
કાં ઓલ્યો બોટિયો?
એ છે ને હમી કરાવે.
તે ઓલ્યો નથી કરતો હે? હવે એને 6 વાગે હે? તો પછી તું કાં કે નહીં કે મારે ને આવું મારવો પડે નહીં ઘેર આવે.
હા હો.
કોણ બોલે ભાઈ?
સુરેશ હે.
વધારે બોલ ની જરાક.
બાપુ હે બાપુ.
વધારે નથી બોલાય ભાઈ, હમણાં હાથ બેસે ગયા.
હા, પૈસાનું.
એટલે આ જો હવારી 6 વાગે નીકળે જવાનું હો.
એની મને હવારી હાવ 6 વાગ્યામાં જ થોડું જવાય 9, 10 વાગે.
લે આ તો પણ અરે ખરેખર નીકળે જવાનું.
અરે 6 વાગે.
તો ફાઇનલી આપણે રાણા પૂગે ગયા. આ બિચારો રાજુભાઈ નું બાણું ખોલતા ભૂલે ગયો તો અહીંથી નીકળવું પડ્યું. હાલો આપણે પૂછીએ નાસિરભાઈ ને શું કહે છે, એલાઇનમેન્ટ નું આ હે કે બીજે કરાવવાનું હે? આ ભાઈ નું કહેવા નહીં હે કે આગળ હે. હા રાજુભાઈ ખોલ્યો. હા હા, બ્લેક સફારી પડ્યો. ઓલ્ડ is gold. પણ આપણે હાલો ભાગીએ, આગળ થોડોક ડેલો હે રાજુભાઈ કેમેરામેન.
આગળ જવાનું છે. આ ભાઈ કે આગળ અમારો ડેલો છે.
જોજો આ ભૂહાઈ જવું નથી ને તમારે. હા તો ડોરા કાઢે.
આ તો આ તો આ તો આ તો જાય.
શું કા ભૂહાઈ નથી જવું?
अरे कहना क्या चाहते हो?
તો એ ભાઈ ને એવું કહેવાનું છે કે ડમ્ફર ને ઓલી ગમા અમારો ડેલો છે બીજો.
ડમ્પર આવ્યું એ વાં ગયું પોરબંદરનું મોટર વર્કશોપ.
હા હા, કામ લખેલું હતું આણે.
ઈ જ હતો, ઈ જ હતો, ઈ જ હતો, ઈ જ હતો.
હા રેડી હાલો. હા રાજુભાઈ,
એ કૂતરું આવી જાય, કૂતરું કૂતરું.
તો ફાઇનલી આપણે પૂગે રાણાભાઈ એલાઇનમેન્ટ કરી આ કે
રાખી દેજે, રાખી દેજે, રાખી દેજે. આ ભાઈ ના કરાવવાનું છે, અહીંયા લોક નથી ખોલવાનું.
લોક એ રાખ્યો જ ને કે આપણે
એટલે
જ્યારે આ સાઈડ થી આવે છે.
હેન્ડ બ્રેક માર ને
इधर से उतर, हैंड ब्रेक नहीं मारने का। बापू की गाड़ी है, दौड़ती है तो मजा।
ઉતર ને. બાપુ ફોન લઈ ગયો, પડે ગઈ નહીં બાપુ. ગાડી અંદર લઈ લીધી એલાઇનમેન્ટ કરવા. બાપુ જોવા જાય કે કાં લઈને જાય. જોઈ લે, આવી રીતના ફિટિંગ કરવી પડે આને.
જો આ ભાઈ જો તો મશીન જો.
મશીન જો, મશીન, મશીન જો, મશીન. એ ઠીક, પાટું ન કરાય એમાં પાટું મારવા માંડ્યું. કલર નથી કરવાનો આમાં.
ના ના
બોલો ભાઈ ચાલુ છે, ભેગું ભેગું મારી દે ફુવારા.
ના ના, કલર નો હોય, એથી નવો કલર વાળી લઈ લેવાનો.
જો તો એ શેષ રમવાનું છે એમ શોખઠા શેષ રમવાનું.
ઓ હા, છે જ રમતો.
લાલ લાઈટું ને લીલી લાઈટું થયું, જોયું કોમ્પ્યુટર ચાલુ થયું, ફોક્સ 3D જોતા ફિટ કર્યા ને.
આ તો જો આપણે વ્યૂ જો.
એ મેન વસ્તુ છે એકદમ રોયલ છે.
આ ગાડી તો જો. આ કંઈક આ નવી સિસ્ટમ આવી લાગે.
એ રોયલ વસ્તુ છે, તમને ખબર પડે.
કામ હે આની તો આમાં.
એ તમને ખબર પડે બધી.
હમ.
એનું હાટું કરવાનું
ત્યારે પેલો ભાઈ કંઈક કરે.
તુણે કઈ ગાડી ગમે?
હા, જો આ ગાડી.
કઈ ગાડી ગમે તુણે?
હા, જો ને આને ગેર ને એક બસ.
આ ગાડી ગમે તુણે?
આ જો આનો આ જો.
તો આપણે
આ જો, આ જો, આ જો, આ શું?
હું જોવું
આ બેઠો એને કેવું જમવાનું તો બાર રાખેલું.
બહારથી વ્યૂ દેખાય, એડજસ્ટેબલ હે ને.
સ્ટેરિંગ આમાં જો બટન.
તો આ ગમતી તો આણું હાટું કરીએ.
આ પાછું આ છેડા મારવાનું છે. તો
એના તો આપણી હે ને જે ટેપ ફિટ કરવું થાય બધી.
આ જો ફોન ચાર્જિંગ કરવાનું.
ઓહો હા,
આ બટન છે.
દરવાજાની બંધ ભીડ બંધ ખોલ કરવાની કઈ કાંઈ નહીં,
હવા એસી નેચરલ હવા આવે,
નેચરલ. એ તો આથી આવે જો, એ ધરશે
આગળથી આવે. બહુ ભગાડીએ તો અહીંયા.
વાવડો વધે છે.
હા,
તો વાહ, પાછું જો બીજું ગાડી બમ્ફર મોં કરે, આમાં બમ્ફર માથે આવે. તો આનું ફિક્સ કરી નાખીએ.
વાહે વાળાને કમ્ફર્ટેબલ બહુ આવે જોજો.
તોડી કા 10 ક્યાં 9:30માં પતાઈ જાય.
હે 10, 9:30 નહીં, 10 ના 11 જેવા છે.
હા તો 10:51 રાખી દેવા.
હા, લીવર નથી
હા તો રેડી હાલો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
બહુ થઈ ગઈ. અહીં પગ રાખે ને હાકે.
હા, આ ભાઈનું તમે હાર્ડ વર્ક જુઓ, આપણી ગાડીને ચમકાવે, એલાઇનમેન્ટ કરે ભાઈ, ભૂલ થઈ ગઈ. ગાડી ચડાવી દીધી હો સર્વિસમાં. બાકી આપણે આણી ફીણા વાળું મશીન ચાલુ કરવા ભાઈ.
કાલે અમારે એક ઠેકાણે જવાનું.
કામ કે રાજી
કાલે એક ઠેકાણે જવાનું છે ને ગાડી સર્વિસ કરાવી.
આણી જો ફીણા ચાલુ કર્યા ભાઈ, અહીં કરો તો ભાઈ. વાહ રેડ લે. હા હા, જમાવટ કરી દીધી હો પણ. હા ઈ નો થાય કે ને પાછી હે અમે ઘેર પૂગે વાહ. મિની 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 આપણે મિની છે કેટલી કા? હો હો, આપણે ઘેર આવ્યો તો આપણા હંભી કંઈક આવી વસ્તુ પડી હતી, ચીકી. ઓહો, આણે ચી ટેસ્ટ આવો પીવો ભાઈ. રાજુભાઈ લ્યો શાખો છે એટલે હાલે.
હે હજે ઓસુબા કી
આ બીજી વાર અડદિયા હો.
ઓર યે અડદિયા કહું ત્રીજી દાણ.
પાછા બનાવ્યા. પાછા બીજી વખત આપણે. હા, પણ મેં આ બીજી દાન તમને, તમે એક દાડેસમાં કરી લીધા.
ઓહો,
ત્રીજી દાન કેવી થઈ શીખી સુરેશ?
ઓહો, શીખે કેવી છે રાજ્યા?
મસ્તી થઈ રાજીયા કેવી થઈ? આ જોવાનું કે
મસ્તી નહીં થાય, મસ્તી.
હા, શું બોલ્યો?
અરે કઈ ન કરે.
મસ્તી ને એક નંબર છે ને.
દે કટકો કાપી.
ભાઈ ખાઈ હતા સીધો અમે આ જોયે છે સાવ્યું મૂક્યું ને, જો સાવ્યું એવું મૂક્યું ને હવે આપણે જવાનું છે રાજુભાઈ મૂકવા. હાલો રાજુભાઈ, તો ઠલવે ત્યાં.
હાલો હાલો. હાલ લાગવા
અમે પૂગે આવ્યા દીપ મામાન વાળી. રાજુભાઈના હાથમાં છે કીટલી, અમે લેવા આવ્યા છે દૂધ. જોતે હાલે હાલતા પાછો. તો જ્યાં મારા મામાનો છોકરો રમે ડોરા કાઢી દે.
રામ.
જય ગુરુ મહારાજ.
આ મારા ભાઈબંધ છે જય ગુરુ મહારાજ.
કે છે
મોજ.
ભાગે આવ્યા તમે?
હા, અમે કઈ ગઈ જ નથી, ભાગી આવ્યા.
હા, જતા હતી
અમે તાર બાપા જતા.
ઓહો, હા
કિલોમીટર દાદા કાપવા એમ કરતા હતા.
છે કરણભાઈ ઘાયલ આવ્યો તો જોવો તમે. ઓહો, સમકા દીધી લાગ ગાડી બાડી નો. પણ શું કહેવાનું તમારું?
શું કરે હાલો,
છોકરી ધ્યાનમાં હોય તો કેજો, અમારે હગાઈ કરવાની છે.
શું કહે કરણ?
કાં તારો ફોન તો ન આવ્યો પાછો?
ફોન તો એમાં ક્યાં કરું? હું તો વાટ જોતો હતો તારા ફોન.
તો કાલે ઓલિયાને ફોન કર્યો. હાલો તો આપણે પૂગે ગયા અરહી મામાને ઘેર ને આપણે અરહી મામાને દીધો ફોન વિડીયો ઉતારવા. રમેશભાઈ આપણે ભેગા થઈ
બંધ થઈ જા તો બંધ થઈ જા.
તો આપ
કલાક થયા ને લાંબી નો કરી નાખ્યો મને દવા છાંટતો છાંટતો. આગળ આવી આગળ આવી કરીને આવ્યા જ નહીં.
આ બિચારા દવા છાંટતો તો બિચારા કારુપનો પમે કિક બર કર્યો પણ ભેગું નથી, ખોટું બોલવું ને. એ આપણે આજનો વિડીયો પૂરો કરીએ ને કારુપના તમને કહીએ કાંક જાવું કાંક જાવું, પછી કાં જાવું એ રાજુ કહે તમને. રાજુભાઈ
કાંક જાઉં
એ પછી હો ખિસકા હે બધા.
નો ખિસકાય, કોઈ નો ખિસકાય.
હવે હવાય ખબર પડે જાય કામ કાલે.
આપણે એ કહેવાનું ને
હે ગોયરું કે દઈએ તો.
કે દેવું તો કિશન કે દે,
હા હા કિશન તું કે દે.
આપણે હવે જવાનું હે દીવ ફરવા.
કિશન કે દે.
વાહ, જો આ માણે કમ્પ્લીટ હે. તો આપણે કાલે જવાનું હોય દીવ ફેરવાના, ફૂલ મોજ કરવાની છે. તો તમે વિડીયામાં કાલે જોજો, વિડીયામાં બનાવી રહીજો અને સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આ મીમાન પાસે બોલાવ લે ભાઈ, બોલ દે.
હા, એ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એ કરી દીજો બધું.
આવજો.